થરાદના વજેગઢ ગામે પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે કર્યું મતદાન. ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે 3.5 વર્ષના લાંબા ગાળા બાદ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વજેગઢ ગામે પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આ પ્રસંગે ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે લોકશાહીમાં ચૂંટણીઓ યોજાવી અત્યંત જરૂરી છે. છેલ્લા 3.5 વર્ષથી સરકાર દ્વારા વહીવટી શાસન ચલાવવામાં આવી રહ્યું હતું, જેના કારણે લોકોના પ્રશ્નો અને ગામનો વહીવટ અટકી ગયો હતો. આજે ચૂંટણી યોજાઈ રહી હોવાથી મતદારો માટે ભારે ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. તેમણે લોકોને અપીલ કરતા કહ્યું હતું કે જ્યાં પણ મતદાન હોય ત્યાં અચૂક મતદાન કરો. ગુલાબસિંહ રાજપૂતે વજેગઢ ગામે 90% જેટલું ઊંચું મતદાન થવાની આશા વ્યક્ત કરી હતી. શૈલેષ દરજી, થરાદ.
આજે છેલ્લા 3.5 વર્ષ પછી પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. એના ભાગરૂપે વજેગઢ પંચાયતની ચૂંટણી છે, ત્યાં મેં મારું મતદાન કર્યું છે. લોકશાહીની અંદર ચૂંટણીઓ થવી જરૂરી છે, પણ સરકાર દ્વારા છેલ્લા 3.5 વર્ષથી એક વહીવટદારી શાસન ચલાવી અને લોકોના પ્રશ્ન, ગામના વિકાસ અટકાવવામાં આવ્યો હતો. પણ જ્યારે આજે 3.5 વર્ષ પછી ચૂંટણી યોજાઈ છે, લોકોએ ખૂબ ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે, લોકશાહીનો પર્વ ઉજવી રહ્યા છે. તમામ મતદારોને વિનંતી કરું છું, જ્યાં પણ પંચાયતની ચૂંટણી છે, આપનું મતદાન અવશ્ય કરજો. લોકશાહીને જીવંત રાખવા માટે, ગામના વિકાસ માટે, ગામના ભવિષ્ય માટે કરીને પણ સૌએ મતદાન કરવું જોઈએ. અને આજે વજેગઢની અંદર તો લાગે છે 90% કરતાં પણ વધુ મતદાન થશે. આ લોકોને, કેમ કે આટલા વર્ષ પછી ચૂંટણી યોજાઈ રહી છે, ઉત્સાહ સાથે લોકો વોટિંગ કરી રહ્યા છે.